સુરત શહેર ભાજપ દ્વારા સંગઠન પર્વની રચના કરવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પ્રથમ વખત વોર્ડ પ્રમુખની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરાઈ, જેને લઈને કહી શકાય કે હવે લાગવગના સિલેક્શનથી નહીં પરંતુ કામગીરીના દાવેદારીથી વોર્ડ પ્રમુખની નિમણૂક થશે. શહેરના ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે સુરત મહાનગરના વોર્ડમાં પ્રમુખના નિમણૂક માટે સેન્સ લેવાયા.
અત્યાર સુધીમાં અમારી પાસે 100થી 125 કાર્યકર્તાઓએ વિવિધ મંડલમાં એટલે વિવિધ વોર્ડમાં પ્રમુખ પદની દાવેદારી માટેના ફોર્મ આપી ગયા છે અને એની સ્વીકૃતિ અને એની સ્ક્રુટિની ચાલુ છે. વિષય ક્રાઇટેરિયાવાળો એવું લાંબો કોઈ નથી, પણ સ્વાભાવિક રીતે પાર્ટીએ સંગઠનાત્મક પ્રવૃત્તિમાં જેમને બે ટર્મ પ્રમુખની જવાબદારી પૂર્ણ થઈ છે એમને કદાચ આ ફેરી એ જવાબદારીમાંથી મુક્ત કરશે અને આગામી દિવસો માટે નવા મંડળ પ્રમુખની જે રચના છે એમાં એક આ વખતે ઉંમરમાં 45 વર્ષ, 40થી 45, વધુમાં વધુ 45 વર્ષ સુધીના કાર્યકર્તાને જવાબદારી આપવાની એવું પ્રદેશ સ્તરે નક્કી કર્યું છે. એ પ્રમાણેની એમાં ફોર્મ સ્વીકારવાની કાર્યવાહી.